ગોડાદરા વિસ્તારમાંથી રૂપિયા દસ લાખ ઓગણએંસી હજારની કિંમતનો પાંચસો એંસી ગ્રામ અફીણ તથા એકાવન પોઈન્ટ વીસ કિલોગ્રામ પોચ ડોડા પોપીસ્ટ્રોનો ઝીણા ભૂક્કાનો જથ્થા સહિત એક ઇસમને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમ બનાવી આવેલ, જે ટીમ દ્વારા નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ દ્વારા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ સામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલ માધુભાઈ નાઓને મળેલ બાતમીના આધારે ઘર નંબર પચાસ, પ્રિયંકા સિટી સોસાયટી, પર્વત ગામ, ગોડાદરા, સુરત ખાતેથી આરોપી હરિરામ ગો- ગોરધનભાઈ ગિલ્લા, ઉંમર વર્ષ અઠ્ઠાવન, ધંધો વેપાર, રહે ઘર નંબર પચાસ, પ્રિયંકા સિટી સોસાયટી, પર્વત ગામ, ગોડાદરા, સુરત, મૂળ રહે ગામ પૂર, પોસ્ટ પૂર, તાલુકો સાચોર, જિલ્લો ઝાલોદ, રાજસ્થાનનાને પકડી પાડી. તેની પાસેથી નશાયુક્ત પ્રતિબંધિત પોશ ડોડાનો ઝીણો ભૂકો, કુલ વજન એકાવન પોઈન્ટ વીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા સાત લાખ પાંસઠ હજાર ત્રણસો તથા નશાયુક્ત પ્રતિબંધિત અફીણ વજન પાંચસો એંસી ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચુમ્મોતેર હજાર તથા રોકડ રૂપિયા એક લાખ ત્રીસ હજારની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી. કુલ કિંમત રૂપિયા દસ લાખ ઓગણએંસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી છૂટક ડ્રગ્સનું વેચાણ કરવા સારું મધ્યપ્રદેશ ખાતે રહેતા વોન્ટેડ આરોપી પાસેથી સદર હોમ માદક પદાર્થનો જથ્થો લાવેલ હોવાની હકીકત જણાવતા મજકૂર આરોપી વિરુદ્ધ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે.